પ્રતિષ્ઠાને લઈને દેશભરમાં ઉત્સાહ છે, ત્યારે અમદાવાદના નરોડામાં આવેલ બાલાજી રેસિડેન્સી નરોડા ખાતે ખાસ ઉજવણી કરવામાં આવી, જેમાં બહેનો દ્વારા રંગોળી કરવામાં આવી તેમજ બાળકો દ્વારા રામધનુષ્ય બનાવવામાં આવ્યું અને શબરી માતાની ઝૂંપડી થીમ ઉપર આધારિત એક ઝૂંપડી બનાવવામાં આવી હતી, જેમાં રામ, લક્ષ્મણ, શબરી માતાના પાત્રો દ્વારા આબેહૂબ રામાયણના શબરી માતાના પ્રસંગની ઝાંખી કરાવી હતી. તેમજ રામોત્સવ કમિટી નિકોલ તથા ઉમિયા પરિવાર નિકોલ દ્વારા જે રામલલ્લાની શોભાયાત્રા કાઢવામાં આવી હતી, તેનું બાલાજીની બાળાઓએ માથે કળશ મૂકી ઝવેરા સાથે રામલલ્લાની પૂજન અર્ચન કરી હતી. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.